હવે એડિટર કોણ છે?
હા સાહેબ, બોલાવું, આવો આવો.
ના, પણ કોણ છાપે છે ન્યૂઝ તમારા બધા?
હા, અમારા છે એક.
પણ નક્કી કોણ કરે કે આ છાપવું કે આ ના છાપવું?
એટલે અમે જ નક્કી કરતા ભાઈ.
તો તમે નક્કી કરવાનો હક કોણે આપ્યો આ બધું કરવાનું? શું સાચું શું ખોટું તમે તપાસો છો?
એટલે સાહેબ, ના, એ બરાબર.
નહીં, તમે તમારા બેનિફિટ માટે ન્યૂઝ બનાવો, ન્યૂઝ છાપ્યા કરો એવું થોડું ચાલે.
એટલે સાહેબ, અમે અમારી રીતે.
નહીં, તમે એડિટર અને બીજા કોણે એ ન્યૂઝ કોણે છાપે એને મળાવો મને.
હા, બરાબર. મહેશભાઈ, જરા સાહેબને બોલાવો.
કોણ સાહેબ, શું નામ છે?
હરેશભાઈ ઝાલા નામ છે એમનું.
બોલાવો હરેશભાઈ, બોલાવો ફટાફટ.
એટલે સાહેબ, અમે અમારી રીતે જે લાગતું હોય કે આ ન્યૂઝ લેવા જેવા છે.
એમ નહીં, તો તમે તમારા બેનિફિટ માટેના ન્યૂઝ બનાવો ને.
હા,
તમને ખબર છે ખરેખર સાચું શું ખોટું શું?
એટલે અમારા રિપોર્ટ.
એક એક પક્ષીય કોઈ દિવસ ન્યૂઝ ના હોય ને સાહેબ, બંને બાજુ ના હોય ને.
ના, એ વાત સાચી, સો ટકા સાચી કે બંને બંને સાઈડના લેવાના હોય.
તો પછી તો તમે એક બાજુનું છાપ છાપ કરો કે આ લોકો આવા, હમણે આ કર્યું, હમણે આ કર્યું, બીજા પક્ષે નહીં જોવાનું?
અમારા રિપોર્ટ સર,
શું છે?
કોણ ન્યૂઝ કોણ બનાવે છે સર અહીંયા?
શું છે, બોલો ને, શું પ્રોબ્લેમ છે તમને?
નહીં, પ્રોબ્લેમ એ છે સર કે તમે ન્યૂઝ જે બનાવો છો એક પક્ષીય જ બનાવો છો, બીજા પક્ષની વાત નહીં સાંભળવાની.
તો આપણે તમારા પક્ષની વાત કરીએ, બોલો.
નહીં નહીં, હું મારા પક્ષની વાત કરવા આવ્યો જ નથી. મુદ્દો એ છે કે benefitnews, તમે જે ન્યૂઝ ચેનલ બનાવો છો તો કોના બેનિફિટ માટે?
હમ હમ
તમારા પોતાના કે પ્રજાના બેનિફિટ?
લોકોના બેનિફિટ માટે, કે કે ના બેનિફિટ માટે.
અમારો તો એક જ ઉદ્દેશ કે પ્રજાનો બેનિફિટ થવો.
આ તો પ્રજાના બેનિફિટ વાળા ન્યૂઝ હોવા જોઈએ સાહેબ.
બિલકુલ પ્રજાના બેનિફિટ વાળા છે.
હા, બિલકુલ
બનાવશો ને એવા?
બનાવો સર, એ પરફેક્ટ
બિલકુલ.
તો એ જે ન્યૂઝ છે મને તમારે બતાવવા પડશે પહેલા.
બનાવો.
તમે જે ખોટા છાપ્યા છે
બિલકુલ.
બિલકુલ સાહેબ,
તમારે બીજા પક્ષનું પણ સાંભળવું પડશે,
બિલકુલ.
બિલકુલ સર.
બરાબર? અમારા પક્ષે જે કહેવું છે તમારે સાંભળવું પડે,
બિલકુલ.
હા સર, આ જે છે ને સાહેબ, અમારી આ ટીમ છે અને આ જ બધું અમારું
બરાબર? તો ટીમની ટીમને તમે આપો એ કરી નાખે ને, એમને થોડી ખબર પડતી હશે કે
અરે, આઝાદ ટીમ છે અમારી, આ ભારતની આઝાદ ટીમ છે.
આઝાદ છે, સ્વતંત્ર છે,
તમે આ બધા ન્યૂઝ જે જે છાપો છો એ તમે પહેલા જોવો છો કે સાચા ખોટા કે એમને સાહેબે કીધું એટલે છાપી દેવાના?
ના, બધી જગ્યાએ જોવાના પેલા, પછી જ લખવાનું.
તો તમે જે બધા છાપ્યા છે બધા સાચા ન્યૂઝ છે.
રિસર્ચ કરીને પછી જ છાપવાના હોય ને, એ જ કામ અમારું પત્રકારત્વનું છે ને.
હા, પત્રકારત્વનું કામ તો એને તો સેલ્યુટ છે અને હું માનું બી છું, રિસ્પેક્ટ બી કરું છું. આપણો કહેવાય કે લોકશાહીનો ચોથો સ્તંભ જેને આપણે કહીએ એ પત્રકારત્વ છે, બરાબર? આપણું કામ છે કે જે પ્રજા કહી નથી શકતી એ આપણે કહેવું જોઈએ, બરાબર?
એ આપણે કહેવાનું.
પણ તમે એક જ પક્ષની વાત કર્યા કરો એવું નહીં ચાલે.